નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આવી ગયા છીએ બગદાણા પૂનમ ભરવા. તો આપ બતાવી રહ્યા છીએ જો કેટલું પબ્લિક આવી રહ્યું છે. માણસો પૂનમ ભરવા ભક્તો બધા આવી રહ્યા છે. જો આપણે દર્શન કરાવીએ છીએ, લાઈનમાં ઊભા રહ્યા છીએ. જો આપ જોઈ રહ્યા છો, ભજનદાસ બાપાના દર્શન આપણે કરાવી લેવાના છે. જો આપણે લાઈનમાં પણ ઊભા રહીને દર્શન કરાવવાના છે. જો પબ્લિક તમે જોઈ રહ્યો, ભક્તો પણ મોટી સંખ્યામાં રાત્રે આવી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો બાપાના દર્શન માટે જો બધા મંદિર, જો લોકો પણ ઉમટી પડ્યા. આજે પૂનમ ભરવા લોકો આવી રહ્યા છે. બાપાના દર્શન માટે લોકો આવી રહ્યા છે. કરી લો, ભજનદાસ બાપાના દર્શન કરી લો. જો આપણે દર્શન કરાવી રહ્યા છીએ. તો આજે પૂનમ છે, રાત્રે આવી રહ્યા છે પૂનમ ભરવા, પણ પબ્લિક જો બાપાના દર્શને સબ પબ્લિક આવી રહી છે. આપ જોઈ રહ્યા છો. સરસ મજાનું જો પબ્લિક આવી રહ્યું છે. આજે પૂનમ ભરવા લોકો આવી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો, આપ જોઈ રહ્યા છો. ભીડ પણ આવી રહી છે. સમાધિ મંદિર, આપણે દર્શન કરી લઈએ સમાધિ મંદિર. કાળ ભૈરવ દાદાનું મંદિર છે. કાળ ભૈરવ દાદાના દર્શન કરી લો. કાળ ભૈરવ દાદાના દર્શન કરી લો. પૂનમ છે, રાતે પણ પબ્લિક આવી રહ્યું છે. ભાવિક ભક્તો પણ આવી રહ્યા છે. બાપાનું દર્શન કરી લો. આ જોઈ રહ્યા છો. તો આ મંદિર આપણે બતાવી રહ્યા છીએ.
દર્શન કરી ઓલા પણ આવી કે નહીં પાછા?
સીતારામ.
બાપાના દર્શન કરીને પણ આપણે ઉતરી રહ્યા છીએ. આપ જોઈ રહ્યા છો. જો હવે મંદિર આવી ગયું છે. જો અન્નપૂર્ણા માતાજીના દર્શન કરી લો. જો આખા મંદિરનો ગેટઅપ આપ જોઈ રહ્યા છો. મોટી સંખ્યામાં પબ્લિક આવી રહ્યું છે. ભાવિક ભક્તો ચાની પ્રસાદ લઈ રહ્યા છે.
પ્રસાદ વિતરણ થઈ રહી છે.
જુઓ, આપ બતાવી રહ્યા છે, ચાની પ્રસાદ લઈ રહ્યા છે. જો અહીંયા ભજનનો પણ કાર્યક્રમ ચાલુ છે. આપ જોઈ રહ્યા છો, સુરદાસ પણ ભજન ગાઈ રહ્યા છે. આપણે બતાવી રહ્યા છીએ. આ છે ભોજનાલય ગેટ. જો આપણે ભોજનાલય ગેટ તરફથી બહાર નીકળી રહ્યા છીએ. જો આપ બતાવી રહ્યા છીએ. જો ભોજનાલયનો ગેટ આવી ગયો છે.
અને મુક્ત બધા હોઈ છે હોલ લગી
જો આ મોટી જબર ભોજનાલય છે. આપ જોઈ રહ્યા છો. જો જય બાપા સીતારામ.